રામ રામ, નમસ્કાર મિત્રો. આજે હું તમને એક નાનકડી કહાની સંભળાવવા જઈ રહ્યો છું અને આપણી કહાનીનું નામ છે અહમ્ છે ત્યાં સુધી પરમ તત્વ મળશે નહીં. તો આવો આપણે કહાનીની શરૂઆત કરીએ. પાણીના એક અનંત સ્ત્રોતની કલ્પના કરો. આગળ પાછળ, ઉપર નીચે, ડાબે જમણે બસ પાણી જ પાણી છે. હવે આ પાણીમાં એક નાનકડું વાસણ મૂકો. આ વાસણની અંદર પણ પાણી છે અને બહાર પણ પાણી છે. એ જ પ્રમાણે જ્ઞાની મનુષ્ય જોઈ શકે છે કે બહાર અને ભીતર બંને જગ્યાએ પરમાત્મા સિવાય બીજું કશું જ નથી. તો પેલા વાસણને શું કહીશું? હું અથવા અહમ. વાસણને કારણે એવું લાગે છે કે પાણી જાણે બે ભાગમાં વહેંચાઈ ગયું છે. વાસણને કારણે જ તમે બહારનો અને ભીતરનો અનુભવ કરવા લાગો છો. જ્યાં સુધી આ હુંપણું જશે નહીં ત્યાં સુધી આ અનુભવ થતો રહેશે. હુંપણું જતું રહેશે પછી પાછળ જે બચશે તેનું વર્ણન શબ્દોમાં થઈ શકે તેમ નથી. જરૂરી બાબત આ છે, છત સુધી પહોંચવું. પછી તમે પગથિયાં ચડીને છત પર પહોંચો કે બારીઓ અને ગોખલાનો ટેકો લઈને છત પર પહોંચો કે લાંબા વાંસડાની મદદથી છલાંગ મારીને છત પર પહોંચો, વાત તો એક જ છે. એ જ રીતે ભગવાનની પ્રાપ્તિ પણ તમને કોઈ પણ માર્ગથી થઈ શકે છે. તમામ ધર્મનો માર્ગ તો સત્ય તરફ જ જાય છે. તમે એકવાર સમુદ્રમાં ડૂબકી મારો ને મોતી ન મળે તો એવા તારણ પર ન પહોંચી જવું જોઈએ કે સમુદ્રમાં રત્નો છે જ નહીં. રામ રામ, આપણે મળશું એક નવી કહાનીની સાથે.